ધર્માચાર સર્વે ગંગાને. આજે ચૈતર માસ શરૂ થતાં હું માતંગ વસરામ અર્જણભાઈ ધર્મગુરુ સમાજ તેમજ અખિલ ભારત માતંગ મંડળ અને ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ ઉપપ્રમુખ. આજે ચૈતર મહિનો હોવાથી અમે અમને વિચાર આવતા અમને એમ થયું કે ભાઈ ચૈતર માસની શરૂઆત છે તો એક કાર્યક્રમ કુંડા વિતરણ તરીકે રાખી. તો એ નિમિત્તે અમે ધર્માચાર યુવા ગ્રુપ દ્વારા આ સમસ્ત મેઘવાળ સમાજ ભવન ખાતે અમે કુંડા વિતરણનું જે જીવદયા પક્ષીઓ માટે એમ લાગે કે પાણીનું એક વિચાર આવતા એ કાર્ય કરી રહ્યા છે. તો કારણ કે આ એક પુણ્યનું કામ છે અને એ કામની અંદર એમ લાગે કે શાસ્ત્રો અને અમારા શાસ્ત્રમાં પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની ચોથી પેઢીએ મામય દેવે પણ એક વેદની અંદર એવું કીધું છે કે સુખ સરોવર ગંગાજો નીર જેમે તરસ્યા પાણી પીએ, પણ એકડા દેને દુબરા ન થઈએ, બિયા વણ દીધેલ ભૂખ પિયા મરે. એનો અર્થ એ થાય છે કે સુકાયેલું સરોવર હોય અને એની અંદર જેમ ગંગાનો જળ પ્રવાહિત થાય અને એની અંદર જે પક્ષી જે પ્રાણીઓ પાણી પીએ અને તૃપ્ત થાય, તો એવી રીતે સુક સુકાયેલા સરોવરની અંદર ગંગાનો જળ પ્રગટ થાય. સુખ સરોવર ગંગા જો જળ જેમે તરસ્યા પાણી પિયન, પણ એકડા દને દુબરા નથી. જે માણસોએ દીધું છે એને કોઈ દી ક્યાંય ખૂટું નથી અને જે નથી દેતા, જેની ક્યાંય હોવા છતાં પણ માણસોની અંદર દયા નથી, એવા વ્યક્તિઓ ભૂખે મરે છે. તો આજે આવા મામયદેવના વચન થકી અમે એમ લાગે કે આજે આવો વિચાર આવતા અમે આ પક્ષીઓ માટે એક કુંડા રાખી ઘરે ઘરે વિતરણ કરી અને આ કાર્યક્રમની શરૂઆત. તો આની અંદર અમે સર્વે ઉપસ્થિત એવા ધર્માચાર યુવા ગ્રુપના પ્રમુખ સંજયભાઈ માતંગ, ધર્મગુરુ શ્રી અર્જન દાદા માતંગ તેમજ ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના સભ્યો રાજુભાઈ સોલંકી, તેમજ ગોપાલભાઈ તેમજ સુરેશભાઈ વાળા અને ચંદુભાઈ, અમે સર્વે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને અમે સફળ બનાવી એ બદલ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું.
જય ભીમ મિત્રો. મિત્રો, આજે થાનગઢ મેઘવાળ સમાજ ભવનની અંદર ધર્માચાર યુવા ગ્રુપ દ્વારા કુંડાનું વિતરણ કરવા આવી રહ્યું છે. આજ હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, જ્યારે માણસો પણ પીવાના પાણી માટે વલખા મારતા હોય ત્યારે પક્ષીનું શું? ત્યારે એવા એક ઉત્તમ વિચાર અખિલ ભારતીય માતંગ મંડળના પ્રમુખ શ્રી વસરામ દાદા ધરમગુરુ સાથે સાથે સુરેશભાઈ વાળાને એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે પાણી માટે હેરાન થાય છે તો પક્ષીઓ પણ હેરાન થતા હોય, એટલા માટે હળી મળી અને કુંડાઓનું વિતરણ કર્યું. ઘેર ઘેર જઈ અને કુંડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો આવા પ્રસંગે જીવદયા પ્રત્યે જે પ્રેમ અને લાગણી છે એ દરેકના દિલમાં હોવી જોઈએ અને એ સાબિત થાય છે કે ભાઈ પશુ પક્ષીઓ પ્રત્યે દયા ભાવ આપણે હંમેશા રાખવી જોઈએ. તો આ પ્રસંગે આ સર્વ ભેળા થયા. ધર્માચાર્ય યુવા ગ્રુપના પ્રમુખ શ્રી સંજયભાઈ માતંગ, ચંદુભાઈ ચાવડા, અર્જન દાદા, વસરામભાઈ માતંગ, સુરેશભાઈ વાળા, ગોપાલભાઈ સોલંકી અને અમે બધા હળીમળી અને કુંડાનું વિતરણ કરી હાજર છે. બસ એ જ. જય ભીમ.